દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આજે આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે આ ભારત દેશની અંદર ધાર્મિકતા બાબતની ચર્ચા આપણે કરીએ. તો ચાલો દોસ્તો, પણ એ ચર્ચા પહેલાં આપ દરેકને મારી એ વિનંતી છે કે આ ચેનલ ઉપર જો આપ નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, શેર કરે અને લાઈક કરે. તો ચાલો દોસ્તો, ભારત દેશના અંદર વસતી જનતા જે ભારત દેશનું બંધારણ જે દરેક જનતાને એવો અધિકાર આપે છે કે ધર્મ પોતે પોતાનો વ્યક્તિગત મત, જેને જે ધર્મને માનવું હોય, જેને જે સંપ્રદાયને સ્વીકારવો હોય તે સ્વીકારી શકે છે અને તેમાં કોઈ એનો વાંધો ન ઉઠાવી શકે. હવે ત્યારે ભારત દેશના જે લોકો એક તરફી વાતાવરણ ઊભું કરી રહ્યા છે અને ઊભું કરાવી રહ્યા છે એવા લોકોને મારો સંદેશ છે કે આ ભારત દેશના મહાપુરુષોએ આ ભારતની પ્રેમી અને જિજ્ઞાસુ પરમપિતા પરમેશ્વરની વાત ઉપર લક્ષ લેવાવાળા એવા મહાપુરુષોને જે સંદેશો આપ્યો છે એમની વાણી દ્વારા એ વાત કેવા પ્રકારની છે? શું આજકાલના અથવા તો આ જે વેશ ધારણ કરી અને ઘૂમતા હોય એવા સાધુઓને એવો કયો અધિકાર છે કે પ્રેમી અને જિજ્ઞાસુ જીવાત્માઓ અધિકાર ઉપર પોતાનો અધિકાર જમાવતા હોય એવી વાત કરે? અરે ભાઈ, આ ભારત દેશ જે રહ્યો ને એ સ્વતંત્ર દેશ છે. અહીંયા કોઈની મનમાની ન ચાલે. ધર્મ સંપ્રદાય ભારત દેશમાં ઘણા બધા છે અને જેને જે યોગ્ય લાગે, જેને જે પ્રેમ જાગે એ મહાપુરુષના સાનિધ્યમાં જઈ શકે છે. ત્યારે આ જે લોકો હિન્દુત્વની વાત કરે એને મારો સંદેશ છે કે જો ભારત દેશને તમે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવા માંગતા હો તો પહેલાં સમગ્ર ભારત દેશની જનતાને એકતા બતાવો, એકતાના બેઝ ઉપર ચલાવો. પણ એ શક્ય નથી, કારણ કે હિન્દુ શબ્દ જે રહ્યો ને એ ભારતમાં ક્યારે આવ્યો? તમે જે રામની વાત કરો છો એ રામની રામાયણમાં અને તમે જે ગીતાની વાત કરો છો એ ગીતાની પુસ્તિકામાં કોઈ પણ જગ્યાએ ભારત દેશ હિન્દુ શબ્દનો ઉપયોગ ક્યાંય થયો નથી. અને રામાયણના જમાનામાં જે રામાયણ લખાયું ત્યારે ફક્ત આ ભારત દેશ આ બ્રાહ્મણોએ બનાવેલી વર્ણ વ્યવસ્થામાં વર્તમાન એ વખતનું ભૂતકાળ આજનો એમાં ગૂંથાયેલો હતો. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. હવે ત્યારે શૂદ્રને કોઈ પણ પ્રકારનો અધિકાર નહોતો. પરમાત્માનું ભજન કરી ન શકાય, પરમાત્માની વાતને સમજી ન શકાય, સાંભળી ન શકાય. અગર જો કોઈ સાંભળી જાય તો એના કાનમાં સિંહ રેડવાનો અત્યાચાર, જોર જુલમ ગુજારવામાં આવતો હતો. અને કોઈના મુખમાંથી પરમાત્માનું નામનો ઉચ્ચાર થઈ જાય તો એની જીભ કાપી લેવામાં આવતી. આવા પ્રકારનો અત્યાચાર, જોર અને જુલમ કરવામાં આવતો હતો.
તો આજે તમે કયા મોઢે ભારત દેશની સમગ્ર જનતાને હિન્દુ કહો છો? અને હિન્દુ જો કહેતા હો તો મારો સંદેશ શંકરાચાર્ય સુધી છે કે આ ભારત દેશમાં પહેલાં તો એ બતાવો, ભારત દેશની જનતાને એ બતાવો કે તમારી રામાયણમાં જે શબ્દો લખેલા છે, સિયા રામમય સબ જગ જાનહી, તો આ જગતની અંદર આખું ભારતમાં જ આપણે રહીએ, જગતમાં નહીં જવું, પરંતુ ભારતના તમામ નાગરિકોમાં સિયારામનો વાસ છે. તો તમે તમારા નેતૃત્વ નીચે આ સમાજને એવો સંદેશ કેમ પાઠવતા નથી કે ભાઈ નથી કોઈ બ્રાહ્મણ, નથી કોઈ ક્ષત્રિય, નથી કોઈ વૈશ્ય, નથી કોઈ શૂદ્ર, દરેક સિયામય સિયારામમય છે. આવો સંદેશ તમારે આપવો જોઈએ ને, પણ એ તમે નહીં કરો, કારણ કે તમારે સત્યને દબાવી અને તમે ઊભું કરેલું જે આ તમારી મનઘડત કહાનીઓને લોકો પર દબાવ નાખીને એનો સ્વીકાર કરાવવો છે, એટલે તમે એ વાત ઉપર નહીં જઈ શકો. તો એ વાત ઉપર તમારે ના જવું હોય તો તો પછી આ સમાજના લોકો જેને મહાપુરુષોએ જે સંદેશો આપ્યો છે, હરેક મહાપુરુષોએ કહ્યું છે, એ વાત ઉપર એ પોતે તો રહેશે જ, કારણ કે એને પ્રેમ છે. અને એ વાત જે રહી ને સિયારામમય સબ જગ જાનહી, એ નિજ પદની ઝાંખી કરવાવાળાને સમજાય, પેલા ટબકાને માળા ફેરવવાવાળાને આ ન સમજાય. સાત સુન કી નહીં ઉત્પત્તિ નહીં ત્રિવેણીમાં વાસા, તાકા પાર હે પરિબ્રહ્મ વિનાશા. હે તત્વ સાર ત્રણ લોકમાં રમી રહ્યો છે, જેને રામમય કહેવામાં આવે છે. તે રામમયી એટલે તમે દશરથના છોકરા રામને જો કદાચ પરમાત્મા કહેતા હો તો એ વાત ખોટી છે, કારણ કે દશરથને ત્યાં રામનો જન્મ નહોતો થયો.
તમારી રામાયણના આધારિત હો, બાકી તો રામ આ દશરથના દીકરાને આવું બધું થયું છે કે નથી થયું એ તો હું નથી વિચારતો અને એમાં હું જવા પણ નથી માગતો, પરંતુ તમારી રામાયણમાં જે લેખ છે એના આધારિત હું વાત કરું છું કે રામાયણ એવું કહે છે કે દશરથ વાંઝિયા હતા અને શ્રવણના માતા પિતા એ એમને શ્રાપ આપ્યો અને ત્યાર પછી રામનો જન્મ થયો છે. પરંતુ શ્રવણનું માતા પિતાએ શ્રાપ દેવાનું કારણ કે શ્રવણને રાજા દશરથે બાણ માર્યું, એટલે ત્યારે શ્રવણ એવું બોલ્યો છે કે હે રામ, જે શબ્દ રામ નામથી ઉચ્ચાર્યો ને એ શબ્દને આ સિયારામમય શબ્દ નહીં કહ્યું છે. દશરથ રાજાના ત્યાં રામ જન્મા એની આ વાત નથી. ભક્ત પ્રહલાદના સમયમાં ભક્ત પ્રહલાદની પાટીમાં શ્રી રામ નામનો મંત્ર લખાયો. એ આ નિશાળે છોકરાઓ જાય ને એ પાટીમાં લખેલું નામ નહોતું ભાઈ, એ શ્રીરામ શબ્દ ભક્ત પ્રહલાદના હૃદયરૂપી પાટીમાં લખાયું હતું. અને એ જ ભવાનીદાસે પણ એનો ટેકો પણ થયો કે લાવો લાવો તમારા હૈયાના કોરા કોરા કાગળ, એમાં સહી કરીએ સંતો, અમે સહી કરીએ. એટલે આ સિયારામમય જગદાનહી આ બાબત છે, દશરથના રાજા રામની આ વાત નથી. કારણ કે જગતને જો સિયારામમય સમજવું હોય ને તો રામાયણમાં બતાવેલા રામને ભારત એક જ માને છે, ભારત સિવાય કોઈ પણ રામને માનતું નથી. અને હા, ભારત સિવાયના ઘણા બધા દેશોની અંદર બુદ્ધને સ્વીકારે છે, કારણ કે બુદ્ધની વાત જે રહી ને એ સંદેશો એવો આપે છે દુનિયાને કે ભાઈ તમે માણસ બનીને છો, તમે બધા ઈશ્વરના બાળક છો, કોઈ આમાં જુદો નથી, બધાને સમાન થઈને જીવવું એ પરમાત્માએ આપેલો અધિકાર છે અને એ અધિકારને છીનવી લેવો એ મહાપાપ છે. એટલે આ દરેક શ્રી શ્રી એક હજાર ને આઠ બની બેઠેલા મહામંડલેશ્વરોને અને ભારત દેશના શંકરાચાર્યને એ સાગરનાથ મહારાજનો સંદેશ છે કે ભારતની દેશના જનતાને પોતાના પ્રેમને આધીન પરમ તત્વની જે ભાવનાવાળાઓને દબાવવાની કોશિશ નહીં કરવી જોઈએ.
આ ભારત દેશ આઝાદ છે, એને ગુલામીની જંજીર ન નાખવી જોઈએ. માટે પરમાત્મા દરેકમાં સમાન છે અને એ પરમાત્માને આધીન આ જનતા ચાલે છે, એને ચાલવા દેવી જોઈએ. હા, તમે તમારું કરો. માટે ભારત દેશની દરેક જનતાને મારી વિનંતી છે કે તમારી ભીતરમાં બેઠેલા પરમાત્માને અને તમારી ભીતરમાં રહેલી તમામ શક્તિને જાગૃત કરો અને આપ એ વાતનો વિકાસ કરો કે તમે કોણ છો. ત્યારે તમને ખબર પડશે કે સિયારામમય શબ્દ જે રહ્યો ને, સિયારામમય સબ જગ જાનહી, એ શબ્દ ત્યારે તમને સમજાશે કે જ્યારે તમે તમારી ખોજ કરશો, જ્યારે તમે તમને ઓળખશો, ત્યારે આ સિયારામમય જગ સબ જગ છે એની સાબિતી અને એ અનુભવ જ્યારે તમને થશે ત્યારે તમને સાબિત થશે કે બહુ રાઈટ વાત છે, સારું એ વિશ્વ સિયારામમય છે. પણ જે દશરથના રાજા રામની આ લોકો વાત કરે છે એ વાત નથી, કારણ કે સિયારામમય સબ જગ જાનહી, જગત આખું રામને, દશરથના રાજા રામને કોઈ માનતું નથી. એ તો ભારતમાં છે, ભારત પૂરતી વાત છે. આ લોકોએ ઊભું કરેલું એક નાટક છે અને હકીકત હોય તો વિશ્વ આખું માનતું હોવું જોઈએ ને, પરંતુ એવું નથી. માટે તમે તમને જ્યારે ઓળખી લેશો, તમે તમને જ્યારે સમજી લેશો, ત્યારે તમને સિયારામમય સબ જગ દેખાશે. ત્યારે તમને તમારો એનો અનુભવ થશે કે આખું વિશ્વ સિયારામમય છે, આખું વિશ્વ ગુરુમય છે, આખું આખું વિશ્વ નિજપદ મન નિજપદમય છે, આખું વિશ્વ તમારા વડે છે, આખું વિશ્વ તમે છો તો છે, નહીતર નથી. માટે આ વાત ઉપર આપણે આપણા ગુરુ મહારાજને જઈ અને પૂછી લેવું જોઈએ કે મહારાજ, અમને સિયારામમય સબ જગ જાનહી શબ્દ જે રહ્યો એ કેમ અને હું કેમ, આની બેની એકતા કઈ બતાવો. બસ આટલી વાત સમજવા જેવી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.